તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. કેમ છો બધા મિત્રો? મજામાં જોઈશું, કારણ કે અમારા બ્લોગ વિડીયો જોતા એટલે મજામાં જોઈશું. તો અત્યારે આપણે નાહી ધોઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો. અને અત્યારે આજે પાછું આપણે જવાનું છે અત્યારે લગ્નમાં, અને આજે આપણે ટુ વ્હીલ લઈને જવાનું છે મિત્રો. હું ને પપ્પા બે જ જાય છે એટલે કાંઈ ફોર વ્હીલ નથી લઈ જતા, બાકી આપણે ફોર વ્હીલ લઈને જ જવું હતું. રાણપુર લગ્નમાં જવું તો કાંઈ નહીં, ટુ વ્હીલ કાઢલી બાને નીકળી જાય ડાયરેક્ટ લગ્નમાં. તો ચાલો તમે કન્ટિન્યુ થઈ જાઓ, રસ્તામાં મળું ડાયરેક્ટ. અને લગ્નમાંથી આપણે પાછું જૂનાગઢ જવું છે, થોડુંક કામ છે ત્યાં. તો ચાલો આપણે નીકળી જઈએ, રસ્તામાં મળીએ ડાયરેક્ટ. અત્યારે આપણે લગ્નમાંથી જમી લીધું છે અને નીકળી ગયા છે ડાયરેક્ટ જુનાગઢ સાઈડ, કારણ કે આપણા પપ્પાને થોડો ગાડીનો સામાન લેવાનો હતો, એટલા માટે આપણે જૂનાગઢ જઈએ, થોડોક એને સામાન લેવાનો હતો. બાકી એમાં સીધું ઘરે જ જવાનું હતું. અને ગાડી ઉપર છે અત્યારે, એટલે અવાજ આવતો હોય તો કોને ખબર. તો જોઈ લ્યો, આપણે અત્યારે આપણે જુનાગઢ બાજુ નીકળી ગયા છે ને પહોંચવા આવ્યા છે. તો ચાલો ડાયરેક્ટ ત્યાં જઈને મળી આવતા. તો અત્યારે મિત્રો આપણા બધા કામ પતી ગયા છે, નીકળી ગયા છે ડાયરેક્ટ ઘર સાઈડ. અને ઊભા રહ્યા છે, સોડા બોડા પી લે, તડકો બહુ છે ને એટલા માટે. અત્યારે આપણે ફાઇનલી પહોંચી ગયા છે ઘરે. અને ભાઈ આજ જે થાકી ગયા ને મિત્રો, એની વાત જવા દ્યો, તડકો એટલો બધો હતો ને હાવ થાકી ગયા. પાછું ટુ વ્હીલ લઈને ગયા હતા ને મિત્રો, એટલે બહુ લાગ્યો તડકો. અત્યારે વાગી રહ્યા છે 5:30 અને આપણે સવારના નીકળી ગયા હતા. મેં તમને કીધું એમ જુનાગઢ જવાનું થયું એટલે આપણે બહુ વાર લાગી ગઈ. અને અત્યારે ફાઇનલી પહોંચી ગયા છે ઘરે. તો કાંઈ નહીં, અત્યારે આ બ્લોગ એન્ડ કરી દઉં છું. તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. કેમ છો બધા મિત્રો? મજામાં જઈશું, કારણ કે અમારા બ્લોગ વિડીયો જોતા હોય એટલે મજામાં જોઈશું. તો અત્યારે આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને જવું છે સવાર સવારમાં વાડીએ. તો આ રહી આપણી ગાડી મિત્રો, અને નીકળી જાય ડાયરેક્ટ વાડી સાઈડ. ને પહેલાં આપણે ગોદામાં ખાતર લેતું જવાનું છે, કારણ કે આજે આપણે લસણમાં ખાતર નાખવાનું છે અને પાણી વાળવાનું કામ કરવાનું છે. તો કાંઈ નહીં, નીકળી જાય ડાયરેક્ટ વાડી સાઈડ કન્ટિન્યુ. તો અત્યારે આપણે પહોંચી ગયા છે મિત્રો આપણી વાડીએ. મેં તમને સવારે કીધું તેમ આપણે ખાતર નાખવાનું છે આજે. તો આપણે ખાતરની થેલી લઈને આવી ગયા છે વાડીએ. જોઈ શકો છો આ રહી આપણી ખાતરની થેલી. સવારમાં પોરમાં 1000 રૂપિયાનો ચાંદલો કર્યો મિત્રો, એમોનિયા ખાતર છે આ. અને આપણે લસણમાં ખાતર નાખવાનું કામકાજ ચાલે છે ને હજી જસ્ટ મોટર શરૂ કરી, લાઇટ આવીને પહેલાં કેરામાં હજી પાણી વાયરું. જોવો મિત્રો, આ લસણમાં પહેલાં ખાતર નખાય છે આમાં અને બધું પાવાનું છે આજે આપણે. એ કામ પતાવી દઈએ ને મિત્રો, તડકો એટલો બધો લાગે છે ને એની વાત જવા દે. આ બધું પી જાય પછી સીધું આપણે ઘર સાઈડ નીકળી જવું છે પાછું આગળ. તડકો બહુ છે મિત્રો. અને આપણે ચીણા તો ફૂલ પાકવાની તૈયારીમાં જ છે મિત્રો, તમને ખબર જ છે, જોઈ શકો છો. અને આપણે ધાણામાં હજી ફૂલ ખરવાની, ફૂલ આવ્યાથી બધા ખરવા માંડ્યા છે મિત્રો. અને આ રહી આપણે ચીણા, જોઈ શકો છો. તો કાંઈ નહીં, અત્યારે આપણે પાણી વારી રહ્યા છીએ. તો ચાલો પાણી વારવું તમને પછી. અત્યારે બપોરના 12 વાગી રહ્યા છે મિત્રોને, કારણ કે આપણે લાઇટ વહી ગઈ હતી ને મિત્રો, એટલા માટે લસણ પાવાનું જાજુ બધું રહી ગયું. લાઇટ જાય છે 4 વાગ્યે, તો અત્યારે હજી આગળ જસ્ટ લાઇટ આવીને મોટર પાછી શરૂ કરી, નકર તો આપણે બપોર થતા પી જત, પણ વચમાં 1.5 કલાક મિત્રો લાઇટ વહી ગઈ ને એટલે આપણે બેહવું પડ્યું. અને 12 વાગ્યા છે ને તડકો એટલો બધો લાગે છે ને મિત્રો. તો ચાલો ડાયરેક્ટ ઘર ભેગીના થઈ જાય આપણે, ખાઈ પીને થોડીક વાર સુઈ જઈને ડાયરેક્ટ હું તમને બપોર પછી મળું ડાયરેક્ટ. તો અત્યારે મિત્રો બપોર પછીના 4:30 વાગી રહ્યા છે ને આપણે અત્યારે આપણા તમને ખબર તો આપણી એક્સપેરિમેન્ટની ચેનલ છે દીપ ભુવાની, એમાં આપણે એક્સપેરિમેન્ટ વિડીયો આજે બનાવવાનો છે સાંજે, એની તૈયારી કરી છે બધી. અને અત્યારે મારે જવું છે મારા ભાઈબંધને તેડવા એની વાડીએ, કારણ કે એની જરૂર પડશે. અમે બે ભાઈથી બધું ન સામાન ગોઠવાય, એ આપણી ભેગો ચેલેન્જ વિડીયોમાં આવવાના છે, અમે ત્રણેયથી ચેલેન્જ વિડીયો કરવાના છે. યાર આપણી ગાડી અટાણે બહુ હિન્ટ નથી દેવી મારે તમને, થોડીક એને પહેલાં તેડી આવું, પછી અમે બધું ગોઠવી લઈને આખી રાત એમાં કરવાની છે. હાલો ને એટલું હિન્ટ દઈ દઉં હું તમને, 12 કલાક એમાં ને એમાં સર્વાઈવ કરવાનું છે આપણે. તો ચાલો પહેલાં ગાડી કાઢીને તેડી આવીને પછી બધો સામાન ગોઠવી દે અને એ વિડીયો જો આપણી ચેનલમાં. તો અત્યારે આપણે ભેગા થઈ ગયા છે મિત્રો, તો તમને મેં કીધું તેમ આપણે ઓલી ચેનલમાં વિડીયો બનાવવાનો છે સાંજે ઓવરનાઇટ કેમ્પિંગનો, 12 કલાક ફોર વ્હીલની નીચે નહીં ઉતરવાનો એવો વિડીયો શૂટ કરવાનો છે. નારી આપણા બે ભાઈબંધો, તો અમે ત્રણેય વિડીયો શૂટ કરવાના છે, તે વિડીયો જોવાનું ભૂલતા ને આપણી ચેનલમાં આવી જાય. ને અત્યારે મેળી ઉપર બેઠા છે અને આ રહી આપણી ગાડી, બધું કમ્પ્લીટ થઈ ગયું છે, આપણે જોઈ શકો છો. તો ખાઈ પીને ડાયરેક્ટ નીકળી જાય આપણે, સવાર સુધી એમાં ને એમાં રહેવાનું. તો ચાલો કન્ટિન્યુ. તો અત્યારે મિત્રો મેં તમને કીધું હતું એમ આપણે કેમ્પિંગ વિડીયો તો નહીં પણ ઓવરનાઇટ કેમ્પિંગ વિડીયો કરવાનો હતો ફોર વ્હીલની અંદર, કારની અંદર.
તો આમાં કેમ ભરાયું? આમાં સારી.
તો આપણો ભાઈબંધ અને આપણો ભાઈ જોઈ શકો છો ફોર વ્હીલ લઈને નીકળી ગયા છે અને વિડીયો શૂટ કરી રહ્યા છે અત્યારે. તો મેં કીધું થોડીક વ્લોગની ક્લિપ લઈ લો, તો કાંઈ નહીં વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને અત્યારે આપણે આવી ગયા છે ચેલેન્જ વિડીયો કરવા, કન્ટિન્યુ ચાલો. તો અત્યારે મિત્રો મેં તમને કીધું તેમ આપણે ચેલેન્જ શરૂ જ છે અત્યારે હજી. તો મેં કીધું થોડીક વ્લોગ શૂટ કરી લઉં. અને અત્યારે વાગી રહ્યા છે રાતના 12 વાગી રહ્યા છે અને આપણે ચેલેન્જ હજી કન્ટિન્યુ જ છે એ ચેનલનો. અને મિત્રો એટલો કંટાળો આવે છે ને કે વાત જવા દ્યો. તો કાંઈ નહીં, તમે વિડીયો બન્યા રહી જાઓ, આપણે વ્લોગ આયા જ એન્ડ કરી દઈશું. એવું કાલના વ્લોગમાં હું મળું. તો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું મળું તમને નેક્સ્ટ વ્લોગ વિડીયો સાથે. Bye bye. Hello, and થઈ ગયો મારે.